પરફ્યુમ ગમે તેટલું મોંઘું અને ઇમ્પોર્ટન્ટ લગાવો, પણ લારી ઉપર બનતા મેથીના ગોટાની સુગંધ સામે તમામ સાવ ફીકું છે. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. નવી વાત સાથે, નવી ચીજ સાથે શરૂ કરીએ આજનો બ્લોગ. મિત્રો, આજના બ્લોગમાં અમે તમને જે બતાવવા જઈ રહ્યા છીએ એ રેસીપીનું નામ છે બ્રેડ રોલ. બ્રેડ રોલ છે, બ્રેડ વડા છે, ઘણું બધું કહી શકો. અને ઘણા બધા ટાઈમથી આ લોકો આ બધું ખાય છે, એટલે કાંઈ નવી વસ્તુ નથી. પણ તમે કહેશો કે પરાગભાઈ, તો નવું શું છે? તો નવું એ છે કે એકદમ ઓછા તેલમાં બનતી આ વસ્તુ છે અને એક નવી ટ્રીક સાથે અમે તમારી પાસે લઈ આવ્યા છીએ કે આ એકદમ ઓછા તેલમાં આપણે કેવી રીતે બનાવી શકીએ. આ વસ્તુ અમે તમને આજના બ્લોગમાં બતાવશું. તો ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી, ઓછા તેલમાં બનતા બ્રેડના રોલ.
એમાં મેન છે બ્રેડ, પછી આ બાફેલા બટેટા, પછી મીઠું, ને આ છે કોર્નફ્લોર,
હા હા. હા હા. કોર્નફ્લોર. હા હા.
તેલ, પછી આ કાજુ કિસમિસ, આ છે શેકેલું જીરું, આ આદુ ક્રશ કરી લીધું છે, આ મરચાં ઝીણા સમાર્યા છે, આ છે કોથમીર, ધાણા જીરું, જીરું, લાલ મરચું પાવડર ને ગરમ મસાલો.
હમ. હમ હમ. બરોબર. હા હા. હમ હમ.
આટલી વસ્તુ જોશે આમાં.
વાહ, એટલે એકદમ લિમિટેડ ચીજ વસ્તુમાં તમે આ બધી વસ્તુ તૈયાર કરશો એમ ને?
એટલે
તો પછી ખાસ શું છે એ કયો તમે.
ખાસ બસ ઝટપટ બની જાય ઈ.
એવું છે? તો ચાલો ઝટપટ કરીને બતાવી દો, બીજું શું.
હા,
ચાલો શરૂ કરીએ બ્રેડ રોલ.
બ્રેડ રોલ.
આ રીતે ભૂકો કરવાનો એમ ને?
હા,
સરસ, લ્યો.
1-2 ચમચી જેટલું તેલ મૂકશું, 2 ચમચી જેટલું જીરું.
હમ.
જીરું થઈ ગયું છે આપણું.
હમ.
હવે આ આદુ ક્રશ કર્યું છે ને એ ગેસ સ્લો રાખવાનો છે.
હમ હમ હમ.
પછી આ મરચાં ઝીણા સમારેલા, પછી આ કાજુ, બધું આમાં સાતડી લેવાનું.
કાજુ આમાં નાખી દેવાના.
બધું આમાં સાતડી લેવાનું છે એટલે સરસ આને સુગંધ ને બીજી ખીસમીસ
સરસ. હમ.
બધું છે ને સેજ આમાં ને આમાં સાતડી લેવાનું.
બરોબર.
પછી આમાં આપણે આ બટેટા એડ કરશું.
જો, આ બધું આપણું મિક્સ થઈ ગયું છે. આમાં હવે બધા મસાલા એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું,
હમ હમ
આ ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, તીખું ખાતા હોય એ પ્રમાણે.
હમ.
આ છે શેકેલું જીરું.
બરોબર.
આમાં સરસ એનો ટેસ્ટ આવશે એટલે.
હમ હમ.
આ છે ગરમ મસાલો, અડધી ચમચી.
વાહ ભાઈ વાહ.
ને આ કોથમીર એમાં આપણે એડ કરી દઈશું.
વાહ, બધા કલર કર્યા ભેગા હો તમે તો.
હવે બધું એકદમ સરસ મિક્સ કરી લેવાનું, પછી ટેસ્ટ કરી જોવાનું, કંઈ વધઘટ લાગે તો નાખી દેવાનું.
બરોબર છે. દેખીતા તો એકદમ ટેમ્પટિંગ લાગે છે.
એમ તો આમાં ડુંગળી ને લસણ ને એવું ખાતા હોય ને ગમતું હોય તો નાખી શકાય વઘારમાં.
હા, બરોબર છે. ઘણા લોકો આમાં બોઇલ વટાણા પણ નાખે છે, મકાઈ પણ નાખે છે અમેરિકન.
આપણે એટલે જેવો ટેસ્ટ ગમતો હોય એ પ્રમાણે, બટેટામાં જે ગમતું હોય એ પ્રમાણે કરે.
હા, આ શું તૈયારી ચાલુ થઈ ગઈ?
હા, આ સ્ટફિંગની બોડી વાર લઈને તો કરવું સહેલું પડે એમ.
હમ હમ. પણ આ તો તમે નવી જાતમાં કંઈક વાળો છો.
હા, એ નવો શેપ કરવો એટલે
હમ.
ટીકી જેવો.
આલુ ટિક્કી બનાવો છો તમે આ?
હા, એ આલુ ટિક્કી જેવો નવો શેપ કરવો છે એમ. કોર્નફ્લોર છે ને,
હા હા.
એને આપણે ઓલો લોટ દોડતા હોય ને એવી રીતના એની સ્લરી બનાવી નાખશું.
હા હા.
આ છે નમક.
હા હા. પણ પારુબાળા, બીજા બધા તો ખાલી પાણીમાં બોળીને કરે છે, આ તમે શું નવું માંડ્યું છે?
પછી પણ આ આવી રીતના કરીએ ને એટલે આ બ્રેડ જે તેલ પીવે ને એ તેલ ન પીવે, એટલે
જો છે ને, કાઢ્યું ને સાવ નવું.
તેલ ન રહે જરાય.
આ છે આજની ટ્રીક અને આ મેઇન છે ટ્રીક.
આવું જો પાતળું એકદમ આટલું.
વાહ.
આપણે બ્રેડ આમાં આપણે ઓલી કરીએ ને પલાળીએ ને.
હા, ડીપ થઈ જાય.
હમ.
આ રીતની આજુબાજુ કાપી નાખવાની, બરોબર ને?
હમ.
હમ.
બધી સાઈડ કપાઈ ગઈ છે આપણી બ્રેડની. અને હવે આગળની વિધિ તમને બતાવીએ.
આવી રીતના આમાં ડીપ કરવાનું છે.
બરોબર.
પછી એ છે ને હળવા હાથે કરવાનું આ છે.
હમ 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 વાહ રે વાહ, કમાલ છે હો. તૈયાર છે આપણા બ્રેડ રોલ.
તેલ એમ તો આ હરખું આવવા દેવાનું છે જ.
બરોબર.
હા, ઓછું નહીં, બહુ એકદમ નહીં.
હમ હમ
એકારે બધાય નહીં નાખવાના, તેલમાં આપણે અંદર ચોટી ન જાય ને એ રીતે બે ત્રણ પીસ જે રીતે આવે એ પ્રમાણે.
હમ હમ
નકર આ ચોટી જાય બ્રેડની હિસાબે.
જોઈ શકો છો મિત્રો, એકદમ સરસ રીતે તળાઈ રહ્યા છે અને એકદમ ક્રિસ્પી બનશે. બીજી એક વસ્તુ તમે માર્ક કરી, પારુબાળાએ જારો નથી લીધો. એનું કારણ છે તેલ રહેવાનું જ નથી જરાય. આ રીતે તમે બનાવશો એટલે એકદમ ગોલ્ડન બ્રાઉન કલર આવશે. વાહ, એકદમ સરસ, પરફેક્ટ. એનો કલર જોવો ખાલી તમે, જોતા જ મોઢામાં પાણી આવી જાય હો.
આમ ખખડે.
હવે બીજી બેન્ચ આપણી તૈયાર થઈ જશે આ રીતે.
મિત્રો, રેડી છે આપણા બ્રેડ વડા કયો તો બ્રેડ વડા અને બ્રેડ રોલ કયો તો બ્રેડ રોલ. દેખીતા જ એકદમ ટેમ્પટિંગ લાગે છે અને જોતા જ મોઢામાં પાણી આવી જાય એવા થયા છે. આજનું ટેસ્ટિંગ તમને પારું બતાવશે. વાહ, જોતા જ મન થઈ જાય એવું સ્ટ્રક્ચર છે. એક સરખી બોર્ડર ને એક સરખું મસાલો. વાહ રે વાહ!
મસ્ત, બહુ મસ્ત લાગે છે, એકદમ ક્રિસ્પી છે.
ક્રિસ્પી છે?
હમ.
તેલ છે જરાય?
જરાય નથી આ જો.
નહીં ને? નો ઓઇલ, વિધાઉટ ઓઇલ.
હમ.
કહેવાની તો કેટલીય રીત છે, એમાંની એક રીત છે કંઈ ન કહેવાની. આશા રાખીએ છીએ આજની આ રેસીપી તમને ખૂબ જ પસંદ આવી હશે અને જો પસંદ આવી હોય ને તો તમે વધુ ને વધુ લોકો સુધી આને શેર કરજો, જેથી બધા ઓછા તેલમાં આ રીતે બ્રેડ રોલ બનાવી શકે. અને લાઈક કરજો, શેર કરજો. અને તમે અમારા પોતાના છો એટલે તમને કહી છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. ત્યાં સુધી ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.